અમદાવાદ સિવિલ મેડિસિટીમાં આવેલી સરકારી સ્પાઇન ઇન્સ્ટિટ્યૂટ દ્વારા સ્પાઇનની અત્યંત જટિલ સર્જરી માટે અમેરિકી તબીબોના સહયોગથી બે દિવસીય વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદ અને અમેરિકાના તબીબોએ બે બાળકીઓને અત્યંત જટિલ એવી સ્કોલિયોસિસ સર્જરી દ્વારા ખુદની તકલીફ પીડા મુક્ત કરી. પાંચથી છ કલાક ચાલતી આ સર્જરી ખાનગી અંદાજિત છ થી આઠ લાખના ખર્ચ થાય છે, જે સરકારી હોસ્પિટલમાં સંપૂર્ણપણે વિનામૂલ્યે પૂર્ણ કરવામાં આવી હતી.
ગુજરાતની આરોગ્ય વ્યવસ્થાઓ અને સુવિધાઓ પર હવે રાજ્ય ઉપરાંત દેશ અને વિદેશોના દર્દીઓ, તબીબી પણ વિશ્વાસ મૂકી રહ્યા છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને માનનીય આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાતની મેડિકલ ટુરિઝમ ક્ષેત્રમાં પણ દિનોદિન વધારી વધારો થાય છે, જેના ભાગરૂપે અમદાવાદની સિવિલ હોસ્પિટલ આવેલી અમારી સરકારી સ્પાઇન ઇન્સ્ટિટ્યૂટ ખાતે ગત મહિના અમેરિકાના તબીબીઓ સાથે બે દિવસની વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત ઉપરાંત મધ્યપ્રદેશના દર્દીઓની અત્યંત જટિલ કહેવાય એવી સ્કોલિયોસિસ સર્જરી યા ખૂનની સર્જરી કરવામાં આવી. આ સર્જરી જટિલ એટલે કે આમાં જ્યારે ઓપરેશન કરો ને ત્યારે કરોડરજ્જુને વચમાં જઈને તમારે ઓપરેટ કરવાનો હોય, નસોના જાલને વચમાં જઈને ઓપરેટ કરવાનો હોય, તમારી એક ગલતી દર્દીને લકવો કરી શકે છે. એટલે અદ્યતન સાધન સાથે, જે ન્યુરો મોનિટરિંગનું સાધન છે, જે ઇમ્પ્લાન્ટ છે, એ અમેરિકાથી લઈને આવ્યા ડોક્ટર, એમને સાથે આપણા ડોક્ટરને ભેગા થઈને આ સર્જરી કરવામાં આવી. આ સર્જરીની કિંમત પાંચથી આઠ લાખ રૂપિયા પ્રાઇવેટમાં થાય છે ને આ સર્જરી વિના મૂલ્યે આ સરકારી સ્પાઇન ઇન્સ્ટિટ્યૂટમાં કરવામાં આવી. આવી સર્જરીનો અમે પ્રોગ્રામ દર વર્ષે કરવાનો વિચારે છે. એમાં અમે એ સિન્સિનાટી હોસ્પિટલ જોડે અમે ટાઈઅપ કર્યું છે ને આ સર્જરી અમે વિનામૂલ્યે દર વર્ષે કરીશું.